રાજ્યભરમાં મા ખોડિયારના જન્મોત્સવ નિમિત્તે તમામ આઈ મંદિરો ખાતે ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. મા ખોડિયારના આજરોજ જન્મોત્સવ નિમિત્તે પાદરામાં પણ ખોડિયાર મંદિરોમાં હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધાર્મિક કાર્યક્રમો સહિતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પાદરા તાલુકાના માસર ગામ ખાતે આવેલ ખોડિયારના મંદિર ખાતે ખોડિયાર જન્મોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં દિવસ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જ્યાં હવન, મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મા ખોડિયારના જન્મોત્સવની કેક કાપી ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો મા ખોડિયારના દર્શનાર્થે પહોંચ્યા હતા. જ્યાં સામી સાંજે ભવ્ય ભંડારો પણ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં માસર ગામ તેમજ આજુબાજુ વિસ્તારના ભક્તોએ પ્રસાદીનો લાવો લીધો હતો. ઉલ્લેખનીય છે કે છેલ્લા 14 વર્ષથી ખોડિયાર મંદિર ખાતે ઉજવણી કરવામાં આવે છે, જ્યાં ભારે આસ્થા સાથે ભાવિ ભક્તો લાવો લેતા હોય છે. ચોક્કસપણે હર્ષોલ્લાસપૂર્વક છે તે પાદરા ખાતે ઉજવણી કરવામાં આવી હતી.
આજરોજ મહાસુદ આઠમ 5 ફેબ્રુઆરી 2025ના રોજ ખોડિયાર જયંતિ નિમિત્તે માસર ગામે ખોડિયાર મંદિરે ખોડિયાર જયંતિની ઉજવણી કરવામાં આવેલ છે. સાથે અમે છેલ્લા 14 વર્ષથી આ ખોડિયાર માતાની ખોડિયાર જયંતિની ઉજવણી કરતા આવીએ છીએ. સાથે આજરોજ નિમિત્તે 2000થી ઉપર શ્રદ્ધાળુ ભક્તોએ માતાજીની પ્રસાદીનો લાભ લીધો તથા તેમના દર્શનનો લાભ લીધેલ છે. માતાજી તમામ ભક્તોના જે બી પ્રશ્નો છે એનો હલ કરે અને તમામ ભક્તો ઉપર માતાજી એમની છત્રછાયા રાખે એ જ અમારી અને અમારા તમામની માતાજીને પ્રાર્થના છે. બોલો જય ખોડિયારમાં.